આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર લુણાવાડાના મેડજીના મુવાડા ખાતે ધર્મકુંડ વંશજ એક હજાર આઠ શ્રી કૌશલ્ય મહારાજની પધરામણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મેડજીના મુવાડા ગામે આવેલ સ્વામિનારાયણ મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લુણાવાડા તાલુકા સહિત આસપાસના જિલ્લામાંથી હરિભક્તો પધાર્યા હતા. આ તબક્કે અમદાવાદ નર નારાયણ ગાદીના સ્વામિનારાયણ ભગવાનના આઠમા વંશજ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજ તથા સંત સ્વામી શ્રી તથા જેતલપુર મંદિરના સ્વામીજી પધાર્યા હતા. સૌને આશીર્વાદ આપ્યા હતા. અમદાવાદના મંદિરના મહંત સ્વામી શ્રી નારાયણદેવ, જેતલપુર મંદિરના કેપી સ્વામી શ્રીજી, જેતલપુર મંદિરના પીપી સ્વામી તથા નડાબેટના સ્વામી શ્રી પણ પધરામણી કરવામાં આવી હતી, જ્યારે જનમંગલ સ્વામી શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ દિવસ સુધી સત્સંગ સભાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમના યજમાન શ્રી રમણભાઈ પટેલ, ડોક્ટર મનુભાઈ પટેલ, મનીષકુમાર પટેલ, અલ્પેશકુમાર પટેલ તથા મેડજીના મુવાડાના તમામ પટેલ પરિવારના સભ્યો હતા. Bureau report, I seven news Gujarati, Mahisagar.